Banaskanthaના ભાભરમાં Rahul Gandhiના પૂતળાનું દહન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના યુવાનોએ Rahul Gandhiના પૂતળાનું દહન કર્યું. Rahul Gandhiના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધી માફી માંગે તેવી ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યું છે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અલ્કેશજી. અલ્કેશ, Rahul Gandhiના પૂતળાનું દહન કરવામાં આવ્યું, શું છે વધુ વિગતો?
બંસી, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓ વિશે જે નિવેદન આપ્યું છે તેને લઈને બનાસકાંઠાના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યું છે. ભાભરના ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા Rahul Gandhiના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. જોકે ભારે વિરોધ વચ્ચે જે ક્ષત્રિય સમાજના લોકો છે તે રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે તેવું માંગ કરી છે. મહત્વની વાત એ છે કે ParshottamRupala બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના સામે પણ ક્ષત્રિય સમાજ છે તે લાલઘુમ બન્યો છે અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન છે તે ભાભરમાં કરવામાં આવ્યું છે અને આવો જ વિરોધ બનાસકાંઠાના અનેક તાલુકાની અંદર ક્ષત્રિય સમાજના લોકો કરી રહ્યા છે. જી બંસી.
જી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે સમાચાર ગુજરાતમાં.